Plant Based Food: The Natural Path to Personal Health વિષય પર Ahmedabad માં સેમિનારનું આયોજન. મોટાભાગના લોકો એ બાબતથી અજાણ હોય છે કે પ્લાન્ટ બેઝડ હોલ ફૂડ જીવનમાં રોગમાંથી મુક્તિ આપી અને એકંદરે આરોગ્ય અને સુખાકારીની સુધારામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. 50થી વધુ દેશોમાં 2.25 લાખ અનુયાયીઓ ધરાવતા પીબીડબલ્યુ ફાઉન્ડેશન યુએસના સ્થાપક અને નિયામક લલિત કપૂર કહે છે કે યોગ્ય ખોરાકમાં આપણા સ્વાસ્થ્ય અને જીવનને ફરીથી આકાર આપવાની તાકાત હોય છે. પ્લાન્ટ બેઝડ હોલ ફૂડ પરિવર્તન તરફ દોરી જાય છે. કુદરતી સ્વાસ્થ્યને પુનઃ પ્રાપ્ત કરવામાં તે મદદરૂપ પણ થાય છે. આઈઆઈટી કાનપુરના સ્નાતક અને યુસીએલએના ભૂતપૂર્વ વિદ્યાર્થી કપૂરે વૈશ્વિક સ્તરે 500થી વધુ સેમિનાર યોજ્યા છે. પોતાની લાંબા સમયથી ચાલતી આ સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ પર સફળતાપૂર્વક કાબૂ મેળવ્યા બાદ હવે તેઓ છોડ આધારિત પોષણ દ્વારા અન્ય લોકોને સ્વસ્થ જીવન જીવવામાં મદદ કરવા પ્રયત્નશીલ થયા છે.
2013 से 2018 5 साल हुआ था। उस प्रोजेक्ट से इन लोगों को ये पता चला कि जो लोग एक वैरायटी ज़्यादा खाते हैं, जिनके खाने में 30 से ज़्यादा वेजिटेरियन प्रोड्यूस होता है हर हफ्ते, उनको कभी बीमारी नहीं लगती, क्योंकि आपको अनकुक्ड फूड खाना है जिसमें कि लाइव बैक्टीरिया हो। एक एप्पल में 100 मिलियन बैक्टीरिया होता है, उसी तरह से हर एक फल में बैक्टीरिया होता है। जब आप उस फल को खाते हैं बिना कुक किए हुए, या सब्जी खाते हैं, खीरा खाते हैं, पालक खाते हैं, मेथी, बथुआ, साग, कुछ भी खाते हैं, तो उससे आपके शरीर में कोलन में उनके बैक्टीरिया जाके अपना घर बना लेते हैं। और जितनी ज़्यादा वैरायटी आपके कोलन में बैक्टीरिया में होगी, उतना ही आपका स्वास्थ्य अच्छा होगा, आपको बीमारी कभी होगी ही नहीं। तो ये सब चीज़ें जो हैं, ये नई साइंस हमें बता रही है, इनको समझना ज़रूरी है। हम लोगों को ये सोचना कि जो हमारी लाइफस्टाइल की डिजीजेज हैं हम उनको दवाई खा के ठीक कर लेंगे, बिल्कुल गलत है। अगर डिजीज़ आपकी लाइफस्टाइल से हुई है तो फिर लाइफस्टाइल चेंज करो ना, दवाई क्यों खा रहे हो? कॉज आपका लाइफस्टाइल है, खाना है, रहन सहन है, तो वो आपने बदलना है। और दूसरी चीज़ ये भी हमने सीखी है, इसके ऊपर नोबेल प्राइज भी मिला था, कि हमारे को अपनी दिनचर्या संभाल के रखनी है।
तो खैर, यही मैं बताने के लिए Ahmedabad आया हुआ हूँ। हमारा कल से एक 3 दिन का वर्कशॉप है जो कि हमारे Ahmedabad मैनेजमेंट एसोसिएशन ने ऑर्गेनाइज किया है।
સ્વાસ્થ્ય માટે જાગૃત વ્યવસાયિકો અને સુખાકારી માટે પરિવર્તનશીલ અભિગમ ધરાવતા લોકોને વર્કશોપ માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. જ્ઞાન અને સમજ હંમેશા આપણા જીવનમાં યોગ્ય પસંદગી તરફ દોરી જાય છે. વર્કશોપ એએમએ ખાતે 4થી 6 ઓક્ટોબર સવારે 9:30થી સાંજે 5 વાગ્યા સુધી ચાલનાર છે. સહભાગીઓ શીખશે કે કેવી રીતે આહારમાં સરળ ફેરફાર કરીને લાંબા સમયથી ચાલતી બીમારીઓને રોકી જીવનશક્તિ અને સુખાકારીને પ્રોત્સાહન આપી શકાય. 3 દિવસીય વર્કશોપની હાઇલાઇટ્સમાં ક્રોનિક પરિસ્થિતિઓ દૂર કરવા અને સ્વાસ્થ્ય સમસ્યાઓને બચાવવા માટે આખા ખોરાકનો ઉપયોગ કરવાની યોગ્ય વ્યૂહરચના, પ્લાન્ટ બેઝ ડાયટનું વૈજ્ઞાનિક મહત્વ અને સ્વાસ્થ્ય પર તેની અસર અંગે કપૂર સુખાકારીની સફર વ્યક્તિગત આંતરદ્રષ્ટિ પ્રદાન કરશે. આમ વ્યક્તિગત સ્વાસ્થ્ય પરિવર્તન માટેની કુદરતી ખોરાકની ક્ષમતા ઉપરનો આ અનોખો વર્કશોપ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.